હું જયદેવ જોશી પ્રેસિડેન્ટ બાર એસોસિએશન જુનાગઢ ગુજરાત નહીં સમગ્ર ન્યાયતંત્ર ઉપર એક ખૂબ મોટો ખુલ્લો ઘા કહેવાય અને લોકો વકીલો પાસેથી અપેક્ષા રાખે છે વકીલો સેવા કરવા માટે કોર્ટમાં આવે છે અને એના માટેની સનદ બાર કાઉન્સિલ દ્વારા આપવામાં આવેલી છે અને બાર કાઉન્સિલ આપવામાં સનથ જે આપવામાં આવે છે એમાં સમગ્ર ગુજરાતની અંદર કોઈ પણ કોર્ટની અંદર પ્રેક્ટિસ કરી શકે છે એના માટે ગઈકાલે એવો બનાવ બન્યો કે છેતર વસાવાના કેસની અંદર અમારા એડવોકેટ શ્રી ગોપાલ ઇટાલિયા વકીલાત કરવા માટે જ્યારે જતા હતા અને એના એ અશિલને મળવાનું હતું ત્યારે પોલીસ દ્વારા એને કડક રીતે બહાર કાઢવામાં આવ્યા અંદર પ્રવેશવા દેવામાં નહોતા આવતા ત્યારે મારી ખરેખર સમગ્ર ન્યાયતંત્રને જ્યુડિશિયલ ઓફિસરને અને સરકારને એવી વિનંતી છે કે શા માટે આવું આવવા આવા કારણો શું કયા એવા એવા પ્રશ્નો છે કે જેના કારણે એડવોકેટને પણ પ્રવેશ આપવામાં દેવામાં નથી આવતો તો આના સામે કાયદેસરના એક્શન લેવાય અને જે વ્યક્તિ એવું કેવરાયું હોય કે આને પ્રવેશ કરવા ન દેવો એની સામે પણ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને હું વિનંતી કરું છું કે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ અને આ હું ગુજરાત હાઈકોર્ટને પણ લખીને મોકલીશ તે આના માટે યોગ્ય કાર્યવાહી કરે અને અમે સખત શબ્દોમાં એ વખોડી કાઢીએ છીએ કિરીટ સંઘવી એડવોકેટ જુનાગઢ ભારતના સ્વાતંત્ર ઇતિહાસમાં પણ વકીલોનો રોલ બહુ જ મોટો હતો અને દરેક ક્ષેત્રમાં જ્યાં સ્વતંત્રતાનો વિષય હોય ત્યાં વકીલોનો મોટો રોલ હોય છે કાલે કેવો બનાવ બન્યો પોતાના અસીલને બનવા માટે પોલીસે વકીલને રોયકા મારી દ્રષ્ટિએ ભારતના બંધારણના અનુચ્છેદ ચૌદ અને એકવીસ નો ભંગ થાય છે કારણ કે અને એડવોકેટ એકની જોગવાઈઓનો પણ ભંગ થાય છે કારણ કે કોઈ પણ વકીલને પોતાના અસીલ ને મળવાનો અધિકાર છે કારણ કે અસીલ પાસે સૂચના લેવામાં આવે ફાંસી સજા પામેલો કેદી હોય એને પણ જેલમાં જઈને વકીલ મળી શકે છે અને એના માટે સર્વોચ્ચ અદાલતે ચુકાદા પણ આપ્યા છે એને બદલે કોઈ અગમ્ય સૂચના રાજ્ય સરકારની હોય નેતાની હોય કે અન્ય કોઈની હોય એનાથી ગોપાલ ઇટાલિયાને એક વકીલ તરીકે પોતાના હસીલ એટલે કે ચૈતર વસાવાને મળવા માટેની પોલીસે અટકાયત કરી એટલું જ નહીં પણ જવા ન દીધા આ ભારતની લોકશાહી માટે ખૂબ જ ખતરારૂપ છે કારણ કે જ્યારે જ્યારે કોઈ પણ બંધારણનો ભંગ થાય છે કોઈ પણ કાયદાનો ભંગ થાય છે અતિરેક ઓથોરિટીનો થાય છે ત્યારે વકીલ એકમાત્ર સહાય છે વકીલ એટલે કે ન્યાયતંત્ર તો આ ન્યાયતંત્રમાં પણ જવાનો જો ઇનકાર કરે તો એ લોકશાહી માટે ઘાતક છે કન્ટેમ ઓફ ધી કોર્ટ છે અને ભારતના બંધારણનો પણ ભંગ થાય છે એટલા માટે મારે નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ વિનંતી છે કે આ ઘટનાની નોંધ પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન તરીકે લઈ અને એક ગાઈડલાઇન્સ આપે કે પોલીસ કઈ સંજોગોમાં વકીલને રોકી શકે અને વકીલના શું રાઈટ છે પોલીસના શું રાઈટ છે અને ન્યાયતંત્રમાં જવા માટે ન્યાયની અદાલતમાં જ્યારે પોતાના અસીલને હાજર કરે ત્યારે વકીલ જઈ શકે કે કેમ જઈ શકે તો કઈ રીતે જઈ શકે આની માટેને એક એસઓપી અથવા ગાઈડલાઇન્સ નક્કી કરે એના માટે નામદાર ગુજરાત હાઇકોર્ટને પણ મારી એક અતિ નમ્ર અરજ છે હું શકીલે છે એક એડવોકેટ મેમ્બર જુનાગઢ બાર એસોસિએશન તાજેતરમાં જે એક એડવોકેટ ને રાજપીપળાની કોર્ટમાં તેના ક્લાયન્ટને મળવા માટે જવા માટે એને રોકવામાં આવ્યા ખરેખર વકીલ છે ઓફિસર ઓફ ધી કોર્ટ છે એને મળવા જવું હોય કે એવું કંઈ કહેવાનું નહીં એ ગમે ત્યારે કોર્ટમાં જઈ શકે છે પબ્લિક પ્રિમાઈસિસ છે એટલે વકીલને વકીલાત કરતા કોઈ રોકી ન શકે તાજેતરમાં ઈડીએ જે વકીલોને પોલીસે સમન્સ કરેલા હતા એની માટે કરીને સુપ્રીમ કોર્ટમાં વકીલો ગયેલા હતા એટલે સુપ્રીમ કોર્ટે કહી દીધું કે ભાઈ ક્લાયન્ટ પાસેથી માહિતી મેળવે મેળવેલી હોય એ જાણવા માટે પોલીસ વકીલને સમન્સ કરી ન શકે એટલે વકીલ પોતાની ખાનગી બાબત ખાનગી માહિતી મેળવવા માટે ગમે ત્યારે વકીલ પાસે જઈ શકે છે અત્યારે તાજેતરમાં જે બીએનએસએસ કાયદો નવો આવ્યો એમાં પણ ક્લિયર લખેલું છે કે વકીલને મળવા દેવો જ્યારે એરેસ્ટ કરે તો બી પોલીસ સ્ટેશનમાં કે કોર્ટમાં કે ગમે મળવું હોય શકે છે જ્યારે આ સખત વકીલ આલમ માટે અને સમાજ માટે પણ ખૂબ ખરાબ બનાવ બનેલો છે માની લો કે વકીલ કોઈ એક્ઝામિશન રિપોર્ટ મૂકવા આવતો હોય અને એને રોકવામાં આવે તો એક્ઝામિશન થાય નહીં આરોપીનું અને ત્યાં વોરંટ નીકળી જાય એટલે આરોપીનું વોરંટ એટલે એરેસ્ટ થાય એટલે પબ્લિક માટે પણ આ બહુ ઘાતજનક આઘાતજનક છે એટલે આ જે કાર્યવાહી છે પોલીસની એ સખત અમે વખોડીએ છીએ અને એને રોકવી જોઈએ અને એના માટે કરીને અમે જુનાગઢ બાર એસોસિએશન તમામ ભેગા થયેલા છે